કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 11, ચેપ્ટર નંબર 11, બેંક સિલક મેળ. આપણે આ પહેલાં બે ઉદાહરણ જોયા હતા. હવે ઉદાહરણ નંબર 3 જોઈએ. કૈલાસની પાસબુક પ્રમાણે 31/3/2015ના રોજ તેમની જમા બાકી 30,000 હતી. જો પાસબુક મુજબની છે, ઓલા બેયમાં રોકડમેળ મુજબ હતું, આમાં પાસબુક મુજબ છે. તો આપણે જ્યારે દાખલો ગણીએ છીએ ત્યારે આપણે અહીં લખશું પાસબુક મુજબની બેંક સિલક. હવે પાસબુક મુજબની જમા બાકી એટલે રોકડમેળ મુજબની ઉધાર બાકી. આ બે વસ્તુ યાદ રાખવાની કે પાસબુકની જમા બાકી હોય ને તો રોકડમેળની ઉધાર બાકી હોય. તો રોકડમેળની ઉધાર બાકી એટલે કે બેંક સિલક, બરાબર છે મિત્રો? તો બેંક સિલક 30,000 રૂપિયા થઈ ગયું. હાલો, હવે આમાં બેંક સિલક એટલે આપણે બેંકને ધ્યાનમાં રાખીએ છીએ તો એ પ્રમાણે ગણવાનું રહેશે. પહેલું, રૂપિયા 10,000નો ચેક લખેલો અને રોકડ મેળમાં નોંધેલો, પરંતુ ચેક લખેલો એટલે આપણે કોકને ચેક લખી દીધો એટલે આપણે સિલક ઘટાડી હોય, પરંતુ લેણદારોને આપવાનું રહી ગયું. આ ચેક ટેબલના ખાનામાં એમનેમ પડ્યો છે. આપણે સિલક ઘટાડી હતી, ચેક લખેલો છે, રોકડ મેળમાં નોંધેલો છે, પણ લેણદારોને આપણે આપેલો નથી, એટલે લેણદારોએ આ ચેક છે એ આપણે સિલકમાં નથી ઘટ્યા, બરાબર છે? તો હવે આપણે આમાં બેંક છે ને તો આપણે રોકડ પ્રમાણે જોવાનું. તો રોકડ મેળમાં આપણે જે ઘટાડ્યું હતું એ હવે આપણે શું કરવાનું? બેંક સિલકમાં પણ એટલે પાસબુકમાં પણ ઘટાડવાનું. સામેવાળું ખાસ યાદ રાખવાનું કે સામેવાળી વ્યક્તિ કોણ છે. આમાં આપણે પાસબુક જોઈ છે તો આપણે પાસબુક એટલે બેંક છે. સામે કોણ છે? તો કે ભાઈ સામે રોકડ મેળ છે. તો રોકડ મેળમાં આપણે શું કર્યું હતું? તો પહેલાં વ્યવહાર પ્રમાણે આપણે રોકડ મેળમાં ઘટાડો કર્યો હતો. તો રોકડ મેળમાં ઘટાડો કર્યો એટલે આપણે પાસબુકમાં પણ ઘટાડો કરવાનો, એટલે માઇનસમાં. ક્લિયર છે? ગઈકાલ સુધી આવા વ્યવહારમાં આપણે એને ઉમેરોમાં લખતા હતા. એનું કારણ એ છે કે જે તમને સિલક આપતા ને એ સિલક રોકડ મેળ મુજબની હતી, એટલે સામેવાળી જે વ્યક્તિ છે ને એ સામેવાળી વ્યક્તિ બેંક હતી. અત્યારે આપણે બેંકના સ્વરૂપમાં એટલે પાસબુક રીતે દાખલો ગણી છીએ અને સામે રોકડ મેળ છે, એટલે રોકડ મેળમાં ઘટાડો થયો છે એટલે આપણે પણ ઘટાડો કરવાનો. ક્લિયર? નેક્સ્ટ, રૂપિયા 30,000નો ચેક તારીખ 28/3/2015ના રોજ ભરવામાં આવ્યો. ચેક ભરવામાં આવ્યો જે બેંકે 1/4/2015ના રોજ જમા લીધો. ભરવામાં આવ્યો એટલે બેંકમાં આપણે ભર્યું હોય તો સામે રોકડ મેળ છે. બેંકમાં ચેક ભરો તો રોકડ મેળમાં શું થાય? વધારો થાય. જ્યારે ચેક બેંકમાં ભરો તો આપણી સિલક વધે એટલે આપણે રોકડ મેળમાં વધારો કર્યો હોય તો કરી લ્યો વધારો, રોકડ મેળમાં વધારો એટલે આપણે પણ ઉમેરોમાં લખવાનું. નેક્સ્ટ, ત્રીજું, રૂપિયા 20,000 બેંકે વીમા પ્રીમિયમના ચૂકવ્યા છે, જેની જાણ કૈલાસને 2/4/2015ના રોજ થઈ. આપણે 31/3 સુધીનું ધ્યાને લેવાનું છે, એટલે 31/3 સુધી તો કાંઈ થયું જ નહોતું. બેંકે વીમા પ્રીમિયમના ચૂકવ્યા, બેંકે ચૂકવ્યા હોય એટલે બેંકમાં સિલક ઘટી ગઈ હોય. ફરીથી, બેંકે ચૂકવ્યા હોય એટલે બેંકમાં સિલક ઘટી ગઈ હોય, પરંતુ રોકડ મેળમાં ઘટી છે નહીં, રોકડ મેળમાં ઘટી નથી, તો આપણે પણ નહીં ઘટાડવાની, ઉમેરી દો. રેડી છે? નેક્સ્ટ, એક ગ્રાહકે રૂપિયા 30,000 બેંકમાં બારોબાર ભરાવી દીધા છે, જેના અંગે રોકડ મેળમાં નોંધ કરવામાં આવી નથી. બેંકમાં બારોબાર ભરાવ્યા, આપણે અત્યારે પાસબુક છે, બેંક છે, બારોબાર ભરાવ્યા એટલે બેંકમાં વધી ગયા હોય 30,000, પણ રોકડ મેળમાં કાંઈ પણ વધ્યા નથી, રોકડ મેળમાં વધ્યા નથી તો આપણે પણ નહીં વધારવાના, માઇનસમાં લખી નાખવાનું. હવે વ્યવહાર નંબર 5, એમાં છે બેંકે વ્યાજના રૂપિયા 1,000 પાસબુકમાં જમા કરેલ છે, જેની નોંધ રોકડ મેળમાં કરેલ નથી. પાસબુકમાં જમા થઈ ગયા છે, રોકડ મેળમાં જમા નથી થયા. રોકડ મેળમાં નથી થયા તો આપણે પણ નહીં કરવાના, કરો બાદ. નેક્સ્ટ, રૂપિયા 60,000નો ચેક જે બેંકમાં ભર્યો હતો તે નકારાયો. બેંકમાં ભર્યો હતો એટલે નકારાયો હોય તો બેંકમાં ઘટી જાય, નકારાયો એટલે કેન્સલ થયો. તો 60,000 આપણે નાખ્યા હોય પણ હવે એ કેન્સલ થઈ ગયા એટલે રિટર્ન થઈ જાય. જેની માહિતી 2/4/2015ના રોજ મળી, એટલે 31/3 સુધી આપણી પાસે કાંઈ માહિતી નથી કેન્સલની. તો આપણી પાસે કેન્સલની માહિતી ન હોય તો આપણે કેન્સલ ના જ કર્યા હોય, તો રોકડ મેળમાં કેન્સલ નથી થયા તો પાસબુકમાંય કેન્સલ નહીં કરવાના, વધારી દો એટલે પ્લસમાં લખ્યા. નેક્સ્ટ, રૂપિયા 10,000ના ચેકો લખેલા, પરંતુ તેમાંથી ફક્ત 8,000ના ચેકો જ તારીખ 31/3/2015 સુધી ચૂકવણી માટે રજૂ થયા. 10,000માંથી 8,000 રજૂ થયા છે, 2,000 રજૂ થયા નથી. 10માંથી 8 રજૂ થયા તો 2,000 બાકી છે રજૂ કરવાના, 2,000 રજૂ કરવાના બાકી છે, એટલા માટે એ 2,000 છે એ આપણા ખાતામાંથી ઉપડા નથી હજી સુધી, બરાબર? તો એ 2,000ને આપણી પાસે ખાતામાં છે અત્યારે 2,000, પરંતુ રોકડ મેળમાં તો દસે 10,000ની નોંધ થઈ ગઈ હોય. તો ફરીથી એક વખત 10,000ના ચેક લખ્યા એટલે જ્યારે તમે 10,000ના ચેક ધંધાનો વેપારી લખે છે એટલે એ રોકડ મેળમાં મૂકી દે છે કે 10,000 રૂપિયા ગયા.
પણ પાસબુકમાં તો 8,000 સુધીનું જ બેંકમાં હાયલા છે 31/3 સુધી, 2,000નો તો હજી ચેક ઉપડા નથી. તો પાસબુકમાં નથી ઉપડા તો આપણે ઘટાડી દેવાના, કેમ કે રોકડ મેળમાં 10,000ની નોંધ છે તો આપણે 10,000ની કરવાની, એટલે 2,000 માઇનસ. નેક્સ્ટ 8, રૂપિયા 50,000ના ચેકો બેંકમાં ભરેલા, જેમાંથી ફક્ત 30,000ના ચેકો જ બેંકે 31/3/2015 સુધીમાં જમા આપ્યા. 50ના ચેક હતા એમાંથી 30ના ચેક જ બેંકે જમા આપ્યા, બરાબર છે? તો રોકડ મેળમાં પણ, રોકડ મેળમાં 50,000ના ચેક હું નાખવા જાઉં તો હું મારા ખાતામાં 50,000ની જ નોંધ કરી લઉં, કેમ કે મારી પાસેથી મને એમ ખબર છે કે ભાઈ બેંકમાં મેં 50,000ના ચેક નાખ્યા છે, એટલે મને એમ હોય કે મારી પાસબુકમાં 50,000 રૂપિયા વધી જશે, બરાબર? તો હવે મને એમ અંદાજ છે કે મારી સિલક 50,000 વધી ગઈ, બેંકે ભલે 30,000 જ વધારી છે હજી સુધી, તો 20 નથી વધારી, તો આ 20ને હવે વધારી દેવાના, બરાબર છે? નેક્સ્ટ વ્યવહાર નંબર 9, રૂપિયા 8,000નો એક ચેક જે બેંકમાં ભરેલો તેની નોંધ રોકડ મેળમાં કરવાની રહી ગઈ છે. 8,000નો ચેક છે એ આપણે બેંકમાં ભર્યો હતો, આપણે 8,000નો ચેક બેંકમાં ભર્યો હતો, બેંકમાં ભર્યો હોય તો રોકડ મેળમાં વધાર્યા હોય, બેંકમાં ભર્યો હોય તો આપણે રોકડ મેળમાં વધાર્યા હોય, પણ અહીં વધાર્યા નથી. જો ના પાડી છે કે રોકડ મેળમાં નોંધ કરવાની રહી ગઈ છે, તો આપણે રોકડ મેળમાં નથી વધાર્યા તો આમાં પણ નહીં વધારવાના, માઇનસમાં લખી નાખવાના. ત્યાર પછી બેંકે કૈલાસની પાસબુકમાં બેંક ચાર્જીસ અને કમિશન પેટે 2,000 ઉધાર્યા છે. બેંકે 2,000 ઉધાર્યા છે જે રોકડ મેળમાં દર્શાવાયા નથી. એટલે રોકડ મેળમાં આપણે બેંક ચાર્જીસ એકેય પણ નથી ઘટાડ્યા, તો એમાં નથી ઘટાડ્યા તો આપણે પણ નહીં ઘટાડવાના. ઘટાડવાના ન હોય તો શું કરવું પડે? ઉમેરવું પડે, એટલે પ્લસમાં આવી ગયા. રેડી છે? આપણે ખાસ એ જોવાનું આમાં તમારે કે પાસબુક મુજબ છે, બરાબર? પાસબુક મુજબ જાતા હોય તો સામેવાળી વ્યક્તિ આપણી સામે રોકડ મેળ હોય, રોકડ મેળમાં વધેલ હોય તો અહીં વધારવાના, રોકડ મેળમાં ઘટેલ હોય તો અહીં ઘટાડવાના. પેલો બીજો ઉદાહરણ છે એમાં રોકડ મેળ આપણે હતા અને સામે પાસબુક હતી. આ દાખલામાં આપણી પાસે પાસબુક છે અને સામે રોકડ મેળ છે, એટલે એ ખાસ ધ્યાનમાં લેશો, નહીંતર કન્ફ્યુઝ થશો કે આમાં તો પ્લસમાં આવ્યું ને આમાં કેમ માઇનસમાં, બરાબર છે? આ રીતે સ્વાધ્યાયના દાખલાની પ્રેક્ટિસ કરી લેશો.